મારી વાત સાંભળો તમે વાઘુજી, મારી જમીન તમને વાપર નહીં આલવી. હાલ ને હાલ નીકળો તમે અહીંથી. અને મારી એક બીજી વાત સાંભળતા જાજો, મારી ઓટડીમાં તમે મને નજરે ના પડતા, બાકી હવે હમું નહીં આવે હો. નીકળો અહીંથી હેડો.
અલા વાત સાચી હે, પણ પેલા તમે ખેતરમાં જોવા આવો. અરે ભૂપતજી, પણ આ વાયકણ આ રોધડાને કોઈ મેલ્યું નહીં. ભલા આદમી તમારા ખેતરમાં તો આવવું પડે. શું આવું આવું કરો છો? લોહી પી જાય યાર તમે ઊભા વરથી યાર. એ વાઘુજી, શું થયું વાઘુજી? એ વાઘુજી, તમ રોવો છો આમ?
ખેગારજી એ ગાડી પેલો મારે ઊભો પાક મેલાય.
ખેગારજી ના હોય, કોઈ માથાકૂટ થઈ ગઈ?
ઓય કયું માથાકૂટ થી નહીં, હું અમારે ખગા હતા એને ખબર લેવા ગયો તો તેમાં કાઢી મેલ્યો મને કે તમારે ચોય કે હગા વાલાની ખબર લેવા નહીં દવાનું કે મારે જમીન વાપવી હોય તમારે.
ઓહો હો, એટલે પણ ખેગારજી તો આવો મોણો નહીં.
તાણે એ તો ભરતજી ખાલી મોઢાથી એવા લાગે છે કાં તો કોઈ બોલતા નહીં હોય પણ જબર બોલે છે.
તમે હેડજો મારા અંકા ચલો.
ના એને જોડે નહીં આવું હવે, મને એને ધમકી આલી છે કે મારી વાટડીમાં કે તે પગ મેલ્યો ને તો કે તારા પગ કાપી નાખ્યો હું.
ચમ શું ધમકી આલી? હવે હું નહીં બેઠો, હેડજો તમે.
ના આ
એટલે પણ વાઘો છે વાત સાચી, પણ હું હંગાત છું, હેડો.
ના તમે તાર મન ચોક બીજે ગમે એ કૂવો હારો હોય ને તો મને સેટિંગ કરી આલો.
બીજે રહેવું છે?
હવે એને જમીન મારે વાપી જ નહીં. આગળ મારા ઘેર મહેમાન નીકળ આવ્યા હતા ને સાપરે, તે મહેમાનને ગાલ્યો બોલી ને મને ગાલ્યો બોલી.
હા, ઓહો હો, ના ખેગારીઓ આવો છો, મને તો કોઈ ખબર નહીં આવી તાન.
તાણે અરે એ ને એને પેલો છોકરો રહ્યો ને નાનો, એ તમે જુઓ તો મને ધોકા લઈ લઈને વહા પડે છે.
હોય હોય, હા હેર્યો અળવિતરો છે. હવે વાઘુજી એક વાત કહું, તમારા કિસ્મત બહુ સારો છે કે મારી બાજુમાં જે બોર રહ્યો ને એ બોર ઉપર એક ભાજ્યો હતો. એ ભાજ્યાના છોકરાને કોઈક સરકારી નોકરી આવી, તે એરે બધા આખી હોજવેણ સુરત જતી રહી, ઊભો પાક મેલીને. એટલે તમે તાર વાપરો મારી વાત કે હું અત્યારે જ જઈને એને વાત કરું અને જો કોઈ ભાજ્યો ના લાયા હોય તો હું તમને ફોન કરું તો તમે બોર ઉપર આવી જાઓ, બરોબર?
હા તો મને બોલાવજો તમે તાર, હું આવી જાય.
ફાઇનલ ને?
ફાઇનલ ફાઇનલ,
હાર તો અત્યારે તમે તાર ઘેર તો. હો,
પણ ઉતવાળ કરજો હો થોડી.
અરે મારું કોમ પડતું મેલીને વાઘુજી પેલો હું ઈકણ જઉં.
સારું.
હો
અને હું કહું કે ખેગારજીને તો તમે કશું કહો ને તો તમારા છોકરાને શોગન હો.
હા, ચમ?
ના અહીંયા કશું ના કહેતા, ખોટું આપણે ચેડે કે દો આ જો એ દઈ દઈને હવે વધારા કરવા માંડ્યા એવું છે હો.
સારું સારું હડો. હા એ થાય. હો
મફુજી,
હા ખેગરજી આવો.
કીધું પાપડીએ તો નહીં બેઠી, ના હોય તો ફૂલ લઈ જાઓ ઘેર કળી કરવા.
હા,
તાણિયા ફૂલ ફૂલ.
તમારે ડોશી ફૂલની કઢી બનાવે છે?
માર ડોશી ફૂલની કળી નહીં ખાતી, પણ અમાર પાપડીનું શાક ખાવું હોય ને તો 25 રૂપિયા ભાજીને બજારથી લાઈન હું ખાઉં છું.
હા, એવું છે એમ, વેસાતી લાવો છે.
તાણી હા,
હવે ખેગરજી હોભળો મારી વાત કે આટલી બધી ઘરની શાકભાજી હોય તો એવો તો ચિયો મૂર્ખો હોય ત્યાં ઘરની મેલી શાકભાજી વેસાતી લાવે. જો આ મૂળા ઉભા, પેલા રેગડાના ડોકા ઉભા, ના ચાર વાલોળિયા ઉભા.
હારું મફુજી, બધું તમે જવા દો, પણ કલ્ટીનું શું કર્યું કહો તમે?
હા,
કલ્ટીનું મેં તમને કીધું તું.
કલટી શું કરવી? રાયડો છેડવો છે?
મફુજી, રાયડો નહીં શેડો, પણ રાયડો વઢે જાહે, આ ઘઉં વઢાઈ જાય એટલે શેતર નરવા નહીં થાય, શેડવા નહીં જોવે.
ખેગારજી 2 મહિનાની વાર છે હજુ, અને 2 મહિનાની અંદરમાં કલટી એક નહીં પણ તમારે 12 કલટીઓનો હાર કરવો છે તો તમારા ગળે મોં પહેરાયો.
પણ મફુજી મારે જોવે, કદાચ પછી ના મળે તો હું કરવાનું લો?
એવું શું અંધારું છે ના મળે?
પણ જોવે, મારે વખો પડે હાલ એટલે.
હવે તમે ચિંતા ના કરો, હું કલટી માટે ફોન કરું છું. જો હડ કલટી તમારે આવી જાય.
ચાણી ચાણી કરશો ફોન
હા, ફોન હું ઘેર જઈને કરું છું ફોન.
મફુજી? એમ
મારે એક સંબંધી છે એટલે કલટીની લે વેચ કરે છે, એટલે એને હું ફોન કરું ને ભલામણ કરાવું.
પણ આવતો તમે મને અઠવાડિયાથી કહો.
હા, એ તો હવે તમારે કલટી આવી જાય, ચિંતા કરશો ને.
આ તો ભૂલતા નહીં હો.
અને એવું હશે ને તો વિસનગર જા નાગુરીની કલટી લાવશો.
ચમ નવી?
હા નવી.
મફુજી નવી તો લાંબી નહીં, નવી ને તો પૈસા નહીં માર જોડે.
અરે જૂનામાં મળી રહે ને.
મળશી?
હા મળશે મળશે.
હા તો તમે જલ્દી કરજો જે કરો હો.
ટ્રેક્ટર લાવવું છે?
ટ્રેક્ટર તો પડ્યું તો હે ઘેર.
હે, બીજું લાવવું હોય તો વાપરો.
તાણી ના ના, એ તો જૂનું થાય એટલે બીજું લાવજો. હા
હેડો બોર પર ચા પાણી કરાવું.
ના મફુજી, ચા પાણી નહીં કરવું, ચમ કે હાલ ઘેર એકલો હું કોમ હે એટલે મારે.
કેમ તમારે તો ભાજ્યો છે?
હવે મફુજી ભાજ્યાની તો હું વાત કરું તમને, હમણાં થોડી એના જોડે માથાકૂટ થઈ હતી ને તે રીશે બનીને જતો રહ્યો હે.
હા, હવે ભાજ્યા હંગાત માથાકૂટ ના કરવાની હોય. અત્યારે તો પૈસા બાપા કરીને રાખવા પડે ને, કે કોઈ રહેતા નહીં. અત્યારે કોઈ મજૂરી કરવા ખેગરજી નહીં માગતું.
હવે મફુજી કગરવાનું કોઈ ના હોય, આપણે જીવન માટે કહેતા હોય અને ઈવન ખોટું લાગે તો આપણે શું કરવાનું કહો?
હા ભાઈ, તો હદ બાર તમે ખોટું લાગે એવું કહો તો પછી બાપડા લાગે જ કી.
એ તો હવે જ્યો બીજો ભાજ્યો તો મળશે તો વળી ગોત્યો. અને કલ્ટીનું ના ભૂલતા તમે હો.
અને આ બધું ઊભું મેલીને જતા રે.
એ તો હું સંભાળ્યો હવે હો.
હારું હારું સંભાળો તો હડ. હા
હા હા મફુજી, તમારી વાત સાચી, પણ ભલા આદમી એવી ફોનમાં ભાવ ના કહેવાય. હા, તમે ત્યાં એક કામ કરો, રૂબરૂ આવો, રૂબરૂ ભાવ કરીએ આપણે. અરે એમ નહીં કહેતો, હવે મેં ફોનમાં ભાવ કીધો બરાબર, પેલા ભાઈ વધારે પડ્યો અને વાયકાણા કદાચ જઈને એનો કલ્ટી જોવા ના ગમે તો. હા, હું એમ કહેવા માંગુ છું કે તમે તાર પેલા ભાઈને લઈને આવો, રૂબરૂ હીરો જોવે આમ પછી હું ભાવ કરું. હા હા, આવો હેડો તમે તાર. આવો ભરતજી.
ઓવે
એ હારું હેડો. હા, અરે મારા કુવા વળી. હા એ હા, બોલો ભરતજી,
હવે હરીજી હું થોડા કોમથી આવ્યો, તઈ ભાજ્યો લાયક ના લાયક?
જો ભલા આદમી તમને દેખાય છે જો ભાજ્યો આટલામાં
આ તો પૂછ્યું,
નહીં લાયો અને તમને ભાજ્યાનું કીધું છે, તમે સેટિંગ કરી આવતા નહીં.
આ સેટિંગ થઈ ગયું છે, હું એ જ કહેવા આવ્યો છું.
હે
ઓય એક ભાજ્યો છે, એને અમેલા ધણીએ કાઢી મેળ્યો ઊભી શેતી મેલીને, બરાબર?
હા,
એટલે હાલ હાવ નિરાધાર છે.
અરે ભરતજી તમે ત્યાં ચિંતા ના કરો, એ નિરાધાર નો આધાર હું બન્યો.
હા તો બરોબર.
અને હું શું કઉ છું, તમે હાલ કીધું કે એમ ગાડી મેલ્યો છે એટલે કોઈ લોચા વાળો કોમ છે?
ના ના હરીજી, બાપડું હાવ ગરીબ છે.
તો ગરીબ હતો ગાડી કેમ મેલ્યો?
હવે હરીજી વાપરો મારી વાત.
હા, ઓ એવું છે એમ?
ઓય બાપડું હાવ ગરીબ છે, હું તો કહું તમે રાશી જ દ્યો.
ખરેખર ભરતજી હાવ કે હળ તો અન્યાય કહેવાય રહ્યો.
તાણી યાર.
તમે ત્યાં એક કામ કરો, ફોન કરીને ભાઈ બોલાવી લો હાલ ને હાલ.
હા હા હાલત બોલાવો. હેલો વાઘુજી, કેટલા છો? હા તો વાપરો મારી વાત કે તમે નેરે નેરે જીદ્દા હેડે આવો અને લોખંડનો ઝોપો આવશે અને ટ્રેક્ટર ઊભું છે બોર ઉપર, એ બોરે આવી જો. ઓ ઓ હાલત એ હારું હારું આવત છો.
આવે છે ને?
હમ
સારું હેડો. હા બાપુજી, કેટલે આયા? અરે જૂના કુએ ની નવા કુએ? અરે હા, એક કામ કરો, તમે તાર અહીંયાથી બહાર નીકળો અને સીધે સીધા હેડે આવો. ઓય અરે સીધે સીધા હાવખે ચડી જાય એવું છે, જો બહાર ટ્રેક્ટર ઊભું છે અને લોખંડનો ઝોપો છે બહાર. હવે એટલામાં મારે આવવું પડશે. સારું એક કામ કરો, તમે ત્યાં નેરે નેરે હેડે આવો, હું આગળ બાઇક લઈને આવું છું. સારું ભરતજી, તમે પેલો ભાઈ આવે ને એટલે હોય બેહારો અને જમીન બધી વતાવો, એટલી ઘણા મારે સંબંધી આવે છે ને હું અહીંયા લઈને આવું.
હા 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 બરોબર. હારું હારું તમે કરજો હો.
હો
આ બોરની વાત કરતા ભરતજી તમે
હોવે એટલે વાઘુજી તમે આયા પણ આ હરીજી શિખર કેટલે રહ્યા?
ચમચો જાય
આ થોડા કોમથી ગયા છે.
એવું હતું આમ વાત કરી બધી.
બધી વાત કરી. હેડો આપણે એટલી કળા જમીન જોઈએ, એ આવી એટલી કળા, બરોબર? જો વાઘુજી, આ કપા વાળું ખેતર, આર્યું એડા વાળું ખેતર, પેલી બાદ ઘઉં છે, રાયડો છે. આ 12 વીઘાની ઓટડી ને તમારા બાબાની છે.
જગ્યા તો સારી છે નહીં હારી?
મસ્ત મસ્ત જગ્યા.
પણ હું શું કહું ભરતજી કે એને અડધી સિઝન તો હવે લઈ રહી હતી બરોબર, હવે રાયડા 15-20 દાડા વઢાવા આવશે, એટલે તમે આ ભાગની ચોખવટ કરી દેજો એમ.
હા, હમ હમ ઓવે. ભાગની તો ચોખવેટ જ છે, તમને બધો ભાગ મળશે આખી સિઝનનો.
એવું એમ તો સારું એમ વાત કરજો તમે.
ઓય એ તો વાત કરેલી જ છે, તમે તાર ચિંતા ના કરો એની, બરોબર? તમે તાર તો જેઠે જેઠે થઈને આખી 12 વીઘાની ઓટડી જોઈ લ્યો, એટલી ઘણા હું વાયકણ બેઠો, બરોબર?
સારું હાડો
હરીભાઈ, જડી જાય એવો જ બોર છે હો.
હા, તો પછી આવો. જો મહેમાન, આ રીકલટી
બાપુજી જોજો, તમને જોવા લાયો હું.
ઓહો, મફુજી ખેગારજી, હવે ખેગારજી મારે તો તમને ઘણું કહેવું છે, પણ હવે બોધી મુઠ્ઠી લાખ નહીં.
હા ભરતજી કહી દો ભાઈ, હું કેવું હે?
હવે કહું પણ મને સોગન આડા નળે છે.
સોગન કઈ વાતમાં ખબર નહીં પડતી મને.
ઓય કોઈ ખબર પાડવી નહીં, કલટી લ્યો.
જો જો ખેગારજી,
હવે મફુજી મને ખબર નહીં પડતી.
જોઈ લેજો હો મહેમાન, વાયથી જોઈ લેજો, બસ ઘેર જઈને એમ ના કહેતા કે હારી ખોમી છે એમ.
ના ના ભાઈ,
હવે હરીભાઈ હોભળો મારી વાત કે કલ્ટીન તો દાદુ જોવાનું ના હોય, કદાચ આ સપલાન હમાર જોવાનો હોય
હા હા,
હા
અને આ શીલો ચાકી.
બધી વસ્તુ કમ્પ્લીટ છે.
હા, એ તો દેખાય છે. કિંમત બોલો જો હેડો.
કિંમત બોલો.
હા
એ તારી આ ચોથી આવે?
ઓય અરે અરે બાજ્યો. હા
ભરતજી હેડો હવે, મને જમીન નહીં ગમી.
ચમ
ના
પકડા તું એકડા ને એટલે મને જબર ગમ્યો.
એ હરીજી, એ હરીજી, હરીભાઈ હું છે?
ઓ હરીભાઈ, શું છે?
અરે બાપુજી, તમને ખબર નહીં વાત નહીં, હું આ મહેમાનને લેવા જતો હતો ને.
માર ખાવી શકશું.
શું છે?
એટલે માર ખાવી છે એમ તારે?
ચમ ભાઈ માર ખાવી છે એટલે?
તો આ રસ્તામાં તને દેખાતો નહીં, ઠેઠ નજીકથી આટલું બાઈક હાકે છે.
અલ્યા ભાઈ મારે ઉતાવળ છે એટલે.
ઉતાવળ હોય તો રસ્તામાં હોમે ચિયોક આવતો હોય જોવાનું નહીં, પાડીને હેડી દેવાનું.
હા ભાઈ તને વાજુ જ નહીં.
વાજુ નહીં તાણ તો તું બચી ગયો ને તારા પગ ભઈ દોત.
ઓ તારી, અલ્યા તું મારા પગ ભાગોત અને હું તાજીને ઊભો થઈ રહ્યો.
ઓય
અલ્યા તારા પગ ભાજી નાખું હું.
હા તો ઉભો રહે તાણ ભાજ.
આ ઊભો. હા જોકી બાઈક આડ્યું નહીં તો પાવર કેટલો કરે છે પાછા.
શું હતું લે
હે થાપ કને દીધું?
તને હું હતું?
થાપ ચમતી.
તારી હા કના
ઓલા બોલ એ
શું હતું? શું હતું?
અને હું
અરે ના લેરમાં ઉપાડી નાખ્યો તારા મને તો દાદાગીરી કરી તો વધાર. હા
ઓફર મારી વાત, મારા તાર મોડું થાય છે, મારા મહેમાન લેવા જવું છે એટલે તને અડતો નહીં હવે.
હા ઉપાડ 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 હેડ.
ઓવે માપેરા તને કહી દીધું, માપેરા લ્યા.
હા ઉપાડ ને હોય શું છે? ઉપાડ ને ભાઈ, ઉપાડ ઉપાડ. હા આયો મહેમાન લેવા દવા વાળો હેડ.
એ હમણાં જજ કોણ દાવો ખબર પડે તને.
ઓ તારે અલે હરીજી, આ ખેગારજીએ ઓઇલ કાઢી મેલ્યા તાણી તો અરે ગરીબ થઈને મારા આગે લાઈન રોતા હતા, તો વયનામાં આટલી બધી હેમત આવી જ હતી.
હા એટલે આખી મકાથી ગરીબ દેખાય છે.
રોતા હતા એમ ને ભરતજી?
ઓય
હવે રોવાની વાત મેલો તમે. રોયો તો હું શું 12 મહિના વાઈન જમીન વાપવા આલી એટલે.
ચમ?
અને તમે કાઢી મેલવાની વાત કરો, મેં વાઈન નહીં કાઢ્યા.
હા
મારી વાત સાંભળો તમે બધા. વાઘુજી, છોકરાને ચમ માર્યો તમે?
હવે ખેગારજી તો તમારી થોડી શરમ આડી આવી ને કે બે પગ ભાઈ નાખો હું એના જ.
ચમ આટલું બધું વાઘુજી?
મારો અડશો હવારે તમે ક્ષેત્રમાં લઈને આવો છો ને એનો એકણ તે ઘડીક ઘવામાં દોડા થાય બૂટ પહેરીને, ઘડીક પેલી ચીકુડીને દોડા થાય, રાયડામાં દોડા થાય, અને આ રવૈયા થોડા આવ્યા રવૈયા તોડી તોડી નાખી દેશે.
વાઘુજી મારી વાત સાંભળો તમે. આયરો એના ક્ષેત્રમાં ના રમે ના દોડે તો કુલા ક્ષેત્રમાં જાય રમવા?
મારી વાત સાંભળો, તમને એક હું ચોખ્ખી વાત કહી દઉં કે એને જો હમો રાખવો હોય ને તો કોઈ ખેતરમાં લઈને ના આવતા, ને કે બે પગ ભઈ જાહી એના.
વાઘુજી ક્ષેત્રમાં તો આયરો આવશે ભાઈ, ક્ષેત્રનો માલિક હું છું. આ બધી એની જમીન છે. ચમ તાણે
આવશે ને તો ખેગારજી માર ખાય મારા હાથની. અને જો હેલકા ઠેકણા ચોય ગવામાં દોડ્યો ને તો છૂટો ધોકો મેલીને પગ ભઈ નાખ્યો તારા મું.
બસ
કાયમ દોડેલો એવું કરી લેવો આવજો. હાલી ફેર તો માર
બસ વાઘુજી, મા પેરો તમારી અધમોરા તમે કહી દીધું, મર્યાદામાં રહેવાનું તમારે. હા તમે ભાગીદારો ભાઈ.
ભાગીદારો એટલે નહીં વાવતો ચોથા ભાગે.
હવે નવાઈ નહીં કરતા, બધા આવી જમીન
હા તે હું જમીન વાવું છું ને એટલી ઘણા વન ખેતરમાં ના લાવતા તમે.
ક્ષેત્રમાં તો આવશે એ કાયમ ક્ષેત્રમાં આવશે.
આવશે ને તો માર ખાય.
માર ખાત હવે હાથ ના અડાડતા, બાકી તમારા હાથ હું ભાજી નાખશો હવે.
હા મારા હાલો ભાગો.
હા છોકરો મારો ભાઈ. ચમ
ભાગો હડો.
ઓહ વાઘુજી, જમીન રાખવા આયા તો હાવ ગરીબ થઈ જતા ને હવે બસ.
ખેગારજી મારી વાત સાંભળો, હું છે ને ઓછી મેલ્યો ને તો ઓછી જતો રહે પાછો, અને તમે આ જમીન મેલી નહીં જઈ કોચોય
મારી વાત સાંભળો તમે, મારા તમને જમીન વાપવા નહીં આલવી. તમે નેકડો હાલ હાલ હોયથી નેકડો હેડો.
નહીં હાલવી એમ ને?
ના નહીં આલવી.
તો પછી મારા જોડે લાખ રૂપિયા ઉપાડ માગો છો, ઈ તમને એકણ ચિયો હાલશે કમાઈને?
તમે ઉપર તમે મારો લે આવ્યો.
હા,
હા
હું ઉપાડ આલ્યો તમને?
અરે હાલ છો ચમ,
જમીન વાબા આલજો તો ઉપાડ લેવો, નકર લઈ રહ્યા પછી.
મારા તમને જમીન વાપવા નહીં આલવી અને દુનિયાના શેડે જાઓ ને તો એમ ઉપાડ તો મારો લે આવ્યો બસ.
હજુ વિચારજો હો ખેગારજી,
મારી વાત સાંભળો તમે વાઘુજી, મારી જમીન તમને વાપવા નહીં આલવી. હાલ હાલ નીકળો તમે હોયથી. અને મારી એક બીજી વાત સાંભળતા જાજો, મારી ઓટડીમાં તમે મને નજરે ના પડતા, બાકી હવે હમું નહીં આવે હો. નીકળો હોયથી હેડો.
ઓ તારી, તમે તો ગીરગીટ કરતે ખતરનાક નીકળ્યા ભાઈ. હા
શું પડાઈ લીધું તે તમારું?
અલ્યા આ તો ખેગારજી હારા કહેવાય, પેલા આવડા છોકરા ઉપર તમે હાથ ઉપાડ્યો, બીજો વાત તો ભાજી નાખો ભાજી.
હનો ભાજી નાખે તા ઠેકણો જોઈએ વચ્ચે દોડતો હતો.
બસ અજય વાપરો મારી વાત કે આવરે તો હવે ખેગારજીએ જમીન વાપવા ના આલે કે હરીજીએ ના આલે, અને આખા ગામમાં તમારો ચોય પગ ના ધીરે.
હા તે કશો વાંધો નહીં, કોઈ ભૂસે નહીં મારે, કોઈ જમીન વાપવા નહીં હાલત, બીજે દાવ.
સોના મના લાખ રૂપિયા ઉપર લાવો મારો.
હનો લાખ રૂપિયા ઉપાડ.
તાણે લાખ રૂપિયા ઉપર આલે મેં હોય ભરતજી.
તે પણ તમારે જોવા પડે પેલા.
અલ્યા ભાઈ હાવ ગરીબ થઈ જતા તારી રીતના રોતા જ તમારા આગે લાઈન.
આમ તો વાત સાચી છે, મારા જોડે એવા રોયા હતા ને તે મને જીવ બળી ગયો હતો. એને
ભલ ભલા દયા આવે.
રોજે ના જોવો મુએ રોજે જેમ રોજો તું
હવે હું તો નહીં રોવું, પણ હમણાં પોપટ તને રોવરાય. હમણાં તો પોપટ જેવી પાઘડી જવું છે.
જતા હોય છે ને ભાજી ના તારા મને.
તમે બે જણા ચોક મને રસ્તા એકલા ભેગા થો.
હવે વાપરો મારી વાત, આ ગામમાં તો દેખાતા નહીં.
એટલે તું જતો રહે.
નહીં ગોમ ભરતજી, તમારું વધનું ના બોલો, પણ નહીં હમું રહેવું હોય તો પછી.
અભળો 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 મારી વાત. શું નામ છે તમારું?
વાઘુબા
વાઘુબા નામ છે. ચમ આ આકડિયા વાર્તા ફરો જોબ સોફે?
એ તો પછી કોઈ નમતી ના હાલવાની હોય ને, આ તો મારા અડસ્યા પછી ગભા ઉપર બેસીને બાળ ખેંચવા માટે ખબર છે.
તો પછી તમે બાબા શું કેમ નીકળ્યા છો?
હા તો નહીં વાહ વાહ, અમારા ગામમાં જતા રહે હવે
હા, તો પછી તમારા ગામમાં વાઈખો, અમારા ગામને શું કેમ બકાઈ ખો?
હા
તાણી.
ધમકાવો છો કે એકલા ભેળા થો ને આમ થો ને કોઈ સહારો નહીં આલે બાબા.
હા બાજુ અમુ.
આવો સ્વભાવ રાખશો તો
પણ વાપરો, ભાગવાની વાત છોડો, તમે અમારા ગામમાં મહેમાન જેવા છો બરોબર, એટલે હાથા જો છો.
હા તે ભાઈ તો હવે તમે એક ગામના ભેગા થયા તો મહી નાખો લ્યો આ ઉભા.
ના મય નહીં નાખો મી. આ તો અમારું ગામ છે એટલે અમારા સંસ્કાર એવા નહીં.
એટલે ઓના આ બોલતે કેવું આવડે છે?
ઓય
જો કે બોલતે કેવું આવડે ઓના.
ના કે તમે હોભળો, ચોપા બહાર ના નીકળી કો.
ઓય
ના ના તે બધા ભેગા થઈને બીવરાવો વાત કરો તો
તમે જો પાછા પડો છો.
તે શું કરવા પાછા પડો પણ.
ઓ તારી
હવે નીકળવાન કરો ને ભાઈ, હાથા નરવાના કામડે મજા નહીં આવે પાછી.
ઓ તમને વળી મોટા કર્યા વળી જમીન.
અલા મોટા કરાની વાત તે તો મારી આબરૂની પથારી ફેરવી નાખી. કોઈ કર હેઠ નેકળ ભાઈ.
ના ના, હારું તાણ,
તો તો જમીન ના વવરાય, બજાર વચ્ચે વચ્ચે જોબુ જ કોઈ.
હારું ભેગા થો તાણ, હેડો ચોક વચ્ચે પછી.
અમન ભૂલે ચૂકે અમન ભેળા ના દાદા ના કે ભમર ભમર મતના પોખમ બધ્યા છે, ભમરા ખાઈ જાય.
એટલે તારી
હવે હું તમને ઓળખતો નહીં, તમે વધનું ના બોલો.
ઓય મહેમાન થી મારા કોઈ બોલ્યો ને તારા મને ભાજી નાખ્યો હોય. શું છે?
હરીભાઈ હવે ખમાન મદદ દવા દ્યો.
હવે જા દો, જા દો.
મને બોલશે જાશે, મહેમાન ને બોલ્યો ને ભાજી નાખ્યો હાવ છે.
હા તે રસ્તામાં તો ભાજી નાખો છો કે
શે મારું શું પેલું રબરિયા જેવું આમથી આમ થાતા કરે છે?
કૂતરા જેવું છે, કૂતરા જેવું. હા, નેકળવાનું કર.
ના ના.
હા, ખરેખર હરીજી મારી ભૂલ થઈ ગયો, હું ના ઓળખી ગયો ઓને આજ.
એટલે ભાઈ આમાં તમારા કોઈ વોક નહીં, આને ખેલે.
આ હેજી વેજી હેજી વેજી હરીભાઈ ભંડ વેડાયા કે રસ્તા વચ્ચે.
હા અહીંયા મફુજી માર.
હરીભાઈ ને ના હોય ને.
અલા ભાઈ, હું તો ખરેખર હેરાન હેરાન થઈ ગયો તો 12 મહિના બોલો.
ખેગારજી તો વાંધો નહીં, ખેગારજી તો ખમિયાદાર છે.
તાણી
લ્યો હેડો, પેલી કલટી જોજો, હેડો પટી જાય.
હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.